Navsari શહેરમાં તિઘરા જકાતનાકા ખાતે આવેલ વીર સાવરકર શોપિંગ સેન્ટરમાં દુકાનોના ભાડામાં ત્રણસો ટકાનો વધારો કરવામાં આવતા દુકાનદારોએ મનપા ખાતે રજૂઆત કરી હતી. Navsari શહેર ખાતે તિઘરા જકાતનાકા ખાતે આવેલ વીર સાવરકર શોપિંગ સેન્ટર, કે જેમાં મધ્યમ વર્ગના લોકો પોતાનો ધંધો રોજગાર કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ શોપિંગ સેન્ટરમાં દુકાનનું ભાડું ત્રણસો ચાલીસ રૂપિયા હતું, જે વધારીને પાંચસો રૂપિયા કરવામાં આવ્યું હતું. જોકે Navsari મહાનગરપાલિકા બન્યા બાદ હવે આ દુકાનનું સીધું ત્રણસો ટકા એટલે કે સત્યાવીસો રૂપિયા જેટલું ભાડું કરતા શોપિંગ સેન્ટરમાં દુકાન ચલાવતા દુકાનદારોને મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરી આટલું ભાડું ન ભરવાના હોવાનું જણાવ્યું હતું. સાથે જ આ શોપિંગ સેન્ટરની હાલત દયનીય હોય અને ગંદકી પણ એટલી જ હોય અને દારૂડિયા પણ રોજ રાત્રે દારૂની પાર્ટી કરતા હોવાનું દુકાનદારો જણાવી રહ્યા છે. જે અંગે એનટીસી ન્યૂઝની ટીમે વીર સાવરકર શોપિંગ સેન્ટરમાં તપાસ કરતા દારૂની ખાલી બોટલોનો ઢગલો જોવા મળ્યો હતો. ત્યારે મધ્યમ વર્ગ માટે બનાવવામાં આવેલ આ શોપિંગ સેન્ટરની યોગ્ય જાળવણી કરવામાં આવે તેમજ ભાડામાં પણ ઘટાડો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
પાણી તો આજે લગભગ પંદર વર્ષથી પાણી પાણી નથી. જે દુકાનદારોએ નગરપાલિકાનું પાણી લીધું છે, બે ત્રણ ડેરીવાળા, તો એમને ત્યાંથી પાણીની બાલટી ભરીને અમારે જવું પડે, ક્યારે કોઈ કુદરતી રીતે જવું પડે.
તે બી કઈ સાફ સફાઈ સાફ સફાઈ નથી.
સાફ સફાઈ સાથે તો એના પર આટલું મોટું સર પાંચસો થી ડાયરેક્ટ સત્તાવીસો રૂપિયા ભાડું, તો એક વિચારવા જેવી વાત થઈ જાય. આનંદ તો બહુ છે કે મહાનગરપાલિકા આપણું Navsari બન્યું, પણ એની સામે કઈ કરવામાં આવી નથી. ટોયલેટ બાથરૂમની હાલત એવી છે કે તમને થૂકવાનું પણ ન ગમે. તમે અત્યારે ઓફિસરો આવો ને તો સર તમને ખ્યાલ આવી જશે કે આ શું પોઝિશન છે. જેટલી પણ ગ્રીલો બનાવી છે જે બધી જ તમામ તોડી નાખી છે. હવે એમાં રોજ થાય ને સાંજ થાય એટલે દારૂખાનું અમારે ત્યાં ચાલે છે, જેની અરજી મેં પોલીસ ચોકીમાં પણ આપી છે, કારણ કે અમારી દુકાન પાસે લોકો રોજ બોટલ ફોડીને મૂકી જતા હોય છે.
મળે અમને.
કોઈ સાહેબ બુટલેગરના ઘરમાં ખાલી બોટલો અત્યારે.
ગ્લાસ આ જોવાનું. આ ના એટલી અમારી તમે હાલ આવો તો સર, અમારી પાસે એક વિડીયો બી છે, હું તમને બતાવું છું, જે મેં પરમ દિવસે જ લીધો છે. અમે આટલી બધી સફાઈ મહિનામાં બધા દુકાનદારોએ પૈસા કાઢીને કરવા. આજે જે અમે રજૂઆત કરવા આવ્યા છે, અમે તિઘરા જકાતનાકા વીર સાવરકર શોપિંગ સેન્ટરના તમામ દુકાનદારો માટે એટલી જ રજૂઆત કરવાની છે સરકારશ્રીને કે અમે મધ્યમ વર્ગીય લોકો જે દુકાનમાં રોજીરોટી કમાયા છે એના માટે તમે અમારું ત્રણસો ટકા ભાડું વધાર્યું છે એ અમને કોઈ પણ સંજોગોમાં મંજૂર નથી. અમે ભરી શકીએ એવી અમારી સ્થિતિ નથી અને અમે ભરવાના પણ નથી, કારણ કે આ ફક્ત ને ફક્ત મધ્યમ વર્ગીય લોકો માટે જ બનાવવામાં આવેલી સરકાર તરફથી દુકાન હોય છે. માટે જ એને નગરપાલિકા નામ આપવામાં આવ્યું હોય તો પબ્લિકને સરકાર નગરપાલિકાના જે પણ મેયર હોય એમને સાથ આપવા માટે હું વિનંતી કરું છું. સાથે જે પણ અમારું શોપિંગ સેન્ટર છે એનામાં કોઈ પણ જાતની અમને સગવડ મળતી જીરો છે.
એની સામે કોઈ ફેસિલિટી નથી અમને.
અમારું શોપિંગ સેન્ટરની હાલત દ- દર્દનીય છે. નથી અમને કોઈ ટોયલેટ બાથરૂમની સુવિધા. અમારે ત્યાં રોજ થઈને દારૂ બુટલેગરો દારૂ પીવા આવે છે, જે કદાચ તમને એ લોકોની શોપમાં પણ દારૂ પીવા ન બેઠલા એટલા અમારી શોપિંગ સેન્ટરમાં દારૂખાનું બની ગયું છે.
કોઈ દિવસ કચરો વાળો આવે નહીં.
અમારી બહેનોના બહેનો જે કામ કર્યો છે એ લોકોને સિક્યુરિટી માટે અમને ખૂબ જ હવે ડર લાગે છે. આજ સુધી અમે પંદર વર્ષમાં પહેલી વાર અમારું દર્દ આજે તમારી સામે રજૂ કર્યું છે કે અમને સાથ સહકાર આપવા તમને ખૂબ જ વિનંતી કરીએ છીએ કે અમે આટલું ભાડું ભરવાના નથી ને એની સામે તમારે અમારા રૂબરૂ મુલાકાત લેવા માટે ચોક્કસ મુલાકાત એકવાર તમે લો જ તમને ખબર પડશે કે તમે સરકારશ્રી અમને જે અમારા માણસો, અમારા જે દુકાનદારો છે એને કેટલા તમે ઉલ્લુ બનાવો છો.
કેટલું હતું પેલું ભાડું ને હમણાં કેટલું હતું?
હમણાં અમારું પાંચસો, પહેલા ત્રણસો ચાલીસ થી વધીને પાંચસો થયું. અમે હંમેશા સહકાર આપ્યો જ છે નગરપાલિકાને, પરંતુ અત્યારે પાંચસો થી સીધું સત્તાવીસો રૂપિયા, અને જેણે પણ દુકાન સેલ કરી દીધું એનું દોઢું ભાડું થાય છે, તો તમે ગણી શકો કેટલું. એના પછી પણ બીજા માલિક બદલાયા છે તો એ લોકોનું એનાથી પણ વધારે વધે છે. તો અમને એટલા ભાડામાં તો પ્રાઇવેટ દુકાન પણ મળી જાય છે અમને, તો તમે શા માટે અમારે સરકારશ્રીની દુકાન સરકારશ્રીની દુકાન તરીકે અમને બતાવો છો તમે પબ્લિકને?
Bureau report, N T C News, Navsari.